Patan જિલ્લાના રાધનપુર ખાતે આવેલ શ્રીજીનગર સોસાયટીમાં વસવાટ કરતા સ્થાનિકોને નગરપાલિકા દ્વારા પીવાનું પાણી આપવામાં ન આવતું હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપો કરાયા છે. પીવાના પાણી માટે ટેન્કર મંગાવવા પડતા હોવાનું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું છે. રહીશો દ્વારા વારંવાર રજૂઆતો કરાઈ હોવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં ન આવી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે, જે અંગે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમજ આ માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરાઈ છે.
સોસાયટી એમાં મઘાપુરા રોડ, રાધનપુર. મારું નામ ભેમાભાઈ જીવાભાઈ રબારી. અમે છેલ્લા સાત વર્ષથી આ સોસાયટીમાં રહીએ છીએ. નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ એનો પાણીનો મને કોઈ રસ્તો મળ્યો નથી કે પાણીની કોઈ લાઈન આપી નથી. મેં ધારાસભ્ય સુધી રજૂઆતો કરી, કોઈ પણ કર્મચારી, આગેવાન, લોકસેવકો બધાને રજૂઆત કરી, પણ કોઈ અમારો આ પ્રશ્નનો નિકાલ થતો નથી. પાણીનો અમને પ્રશ્ન મોટા મોટો પ્રશ્ન છે. તો આ કને વીસ પચીસ ઘર રહેશે અંદાજે, પણ પાણીની વ્યવસ્થા કોઈ જ નગરપાલિકા કે મામલતદાર કચેરી કે કોઈ કરી આપી નથી.
રાધનપુર સાત number ward, Shrijinagar society, survey number ચારસો અઢાર, કે જે લોકો અહીં વીસથી પચીસ ઘર વસવાટ કરે છે અને છેલ્લા સાત વર્ષથી અહીંયા પાણી આવતું નથી. લાઈનો નાખી છે પણ એ શોભાના ગાંઠિયા સમાન છે. કનેક્શનો લોકોને આપવામાં આવ્યા નથી કે નળમાં એમણે પાણી હજી ક્યાંય જોયું નથી. ટેન્કરથી પાણી એ લોકો વેચાતું લઈ અને પૂરું પાડે છે. નગરપાલિકામાં એમણે ચીફ ઓફિસર શ્રી, ધારાસભ્યશ્રી અને વહીવટદારશ્રીને પણ આવેદનો આપ્યા અને અરજીઓ આપી. લોકો ધક્કા ખાઈ ખાઈને થાક્યા અને આજે મને ફોન આવ્યો હતો કે બેન, તમે અમારી મુલાકાત લો, અમારે અહીંયા પાણી આવતું નથી. આ લોકોને પીવાનું પાણી તો પીવાનું પણ નાવા ધોવાનું પાણી મળતું નથી. વેચાતું પાણી લઈ અને આ લોકો અહીંયા વસવાટ કરી રહ્યા છે, વેરો ભરે છે, ટેક્સ ભરે છે, તો એ લોકોનો ટેક્સ અને વેરો શા માટે લેવામાં આવે છે? અને આ પાણીની સુવિધા પૂરું નથી પાડી શકતી નગરપાલિકા. અને નગરપાલિકા એક બાજુ એમ કહે છે કે અમારા અંડરમાં સોસાયટી નથી આવતી, તો સામે જ એક દાખલો બેઠો છે કે નગરપાલિકાએ મકાન બનાવી આપેલું છે, તો નગરપાલિકાને અહીંયા પાણી નથી આપવું, આ એક કિનાખોરી રાખી રહી છે. અને નગરપાલિકા જો તત્કાલમાં હવે ચૂંટણીઓ આવી રહી છે, અહીંયા પૂરું પાણી પાડવામાં નહીં આવે લોકોને, તો લોકો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશે અને હું પણ એમની સાથે છું.
મઘાપરાના રોડે રહ્યા છો અમે, શ્રીનગર રોડ અમારો સિસોટી, એમાં અમે દસ વર્ષથી રહ્યા છો અહીંયા. અમે ત્યાં પાણી હજી ભાળ્યું નથી. પાણીનો બહુ ત્રાસ છે. ત્યાં પાણી પીએ, ત્યાં નાવે ધોવે એવું પાણીનું નથી. અમે કેટલી અદલ અરજીઓ આપી, નગરપાલિકામાં ગયા, પણ અમને કાંઈ ઉતર એ વાતનો મળ્યો નહીં ભાઈ.
વેરો લઈ જાય
ઘરવેરા લઈ જાય, એમાં લાઇટ નહીં, ત્યાં ઢાંફલે કે બીજે ગોળા કે બીજું લાઇટ બાઇટ ચાય છે નહીં.
ને એમાં લાઇટ નહીં.
સફી વેરા, પાણી વેરા બધું ભરે છે અમે. તે છતાં અમને આ લોકોનું પાણી ના આપતા હોય તો અમારે કે રાડ કરવાની? તમે રાડ કોઈ સાંભળતા નથી, ધારાસભ્ય રાડ નથી સાંભળતા, તો અમારે એ લોકોનું કઈ રાડ કરવાની છે?
વાંધા મારે
અમારી રાડે આ મહેનતી આ રીત છે. કહેવાય નામ
તમારું નામ?
રબારી.
નાગદી અને રબારી.